જેમાં ગૃહિણીઓએ જણાવ્યું છે કે શાકમાં ટામેટા નાખવા કે નહીં તે સવાલ છે હવે તો શું ખાવું અને શું નહીં તે પણ સમજાતું નથી એક કિલો ટામેટામાં એક કે બે તો બગડી જાય છે એમાં પણ ભાવ વધ્યો છે તો ચર્ચાઓ શહેરમાં થઈ રહી છે કે શાકભાજીમાં પણ બટાકા ટામેટા ડુંગળી જેવી ચીજોના ભાવમાં વર્ષે દહાડે સરેરાશ બેતાલીસથી તેતાલીસ ટકાનો ઉછાળો થયો છે દાળોમાં પણ 20 થી 22 તથા ચોખામાં થી 15 ટકાના વધારા સાથે મસાલાની ચીજોમાં પણ મોંઘવારી બેકાબુ બની છે